માંગરોળના સેલારપુર ગામે સ્ટોન ક્વોરીના માલિકો ઉપર જીવલેણ હુમલો કરવાના ગુનામાં નાસતા ફરતા આરોપીને એસઓજીની ટીમે ઝડપી પાડ્યો હતો. માંગરોળ તાલુકાના સેલારપુર ગામની અંબિકા સ્ટોન ક્વોરીના માલિકો જગદીશ પટેલ અને અભિષેક પટેલ ઉપર જમીન વિવાદમાં ટોળાએ જીવલેણ હુમલો કર્યો હતો. કેટલાક ઇસમોએ ગેરકાયદેસર મંડળી રચી સ્ટોન ક્વોરીના માલિકો ઉપર હુમલો કર્યો હતો અને આ ગુનામાં ચૌદ જેટલા ઈસમો વિરુદ્ધ માંગરોળના ઝંખવાવ પોલીસ મથકમાં ખૂનની કોશિશ અને રાયોટિંગનો ગુનો નોંધવામાં આવ્યો હતો. પોલીસે અગાઉ કેટલાક આરોપીઓની ધરપકડ કરી હતી અને કેટલાક આરોપીઓ નાસતા ફરતા હતા. હાલમાં પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીરસિંહ તેમજ સુરત જિલ્લા પોલીસ વડા હિતેશ જોયસર દ્વારા નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવાની સૂચના એસઓજીની ટીમને આપવામાં આવી હતી. એસઓજીના પીઆઈ બીજી ઈસરાણી દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી હતી. એસઓજીના police sub inspector V R ઠુમરે સૂચના અને માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમો બનાવી કામગીરી શરૂ કરી હતી. આ દરમિયાન હેડ કોન્સ્ટેબલ ગિરિરાજસિંહ અશોકસિંહ અને પોલીસ કોન્સ્ટેબલ પરશુરામ દિલીપભાઈને માહિતી મળી હતી કે ઝંખવાવ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ખૂનની કોશિશ અને રાયોટિંગ ગુનાનો નાસતો ફરતો આરોપી ઉમેશ ગુરજી વસાવા નનસાડ ગામના ત્રણ રસ્તા પાસે ઊભો હોવાની બાતમી મળી હતી, જેને આધારે એસઓજીની ટીમે ઉપરોક્ત સ્થળેથી ઉમેશ ગુરજી વસાવાની ધરપકડ કરી છે. આરોપી વિરુદ્ધ ઝંખવાવ પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો. હાલ કેટલાક આરોપીઓ નાસતા ફરે છે.